નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 14/11/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આ જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1251થી 4200. પછી છે તલ સફેદ, જે છે 1600થી 2675 અને ઈસબગુલ, જેના ભાવ રહ્યા હતા 1850થી 2700. આગળ છે રાયડો, જે છે 1281થી 1375 અને જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો 3201 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4355. પછી છે મેથી, જે છે 1071થી 1071. આગળ છે ધાણા, જે છે 1465થી 1465. સુવા, જે છે 1206થી 1656 અને છેલ્લે છે વરિયાળી, જે છે 1200થી 2600. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.